અંગ્રેજી શીખવા માટે, એટલે કે તમે કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા હો અને અંગ્રેજી શીખવું હોય, અંગ્રેજી સિલેબસ કવર કરવો હોય, તો કિસ્વા પબ્લિકેશનની આ Saral Angreji કરીને બુક છે. આમાં તમને તમારું વોકાબ્યુલરી અને ઇંગ્લિશ ગ્રામર બધું આમાં કવર થઈ જશે. ટોટલ 50 જેટલા આમાં ચેપ્ટર્સ આપેલા છે. તો આનો આપણે ફૂલ રિવ્યૂ કરીએ અને જોઈએ કે આમાં અંદર શું શું ડિટેલ આપેલી છે. ચાલો, તો આપણે કિસ્વા પબ્લિકેશનની બુક આવે છે Saral Angreji કરીને, એનો આપણે રિવ્યૂ કરીએ અને અંદર જોઈએ કે આ બુકમાં શું આપેલું છે અને કઈ રીતે તમે Saral Angreji આમાંથી શીખી શકો છો. એ પહેલાં અહીંયા જોઈ લઈએ, આપણે નજર કરી લઈએ એના કવર ઉપર. સીસી, પીએસઆઈ અને વર્ગ 3ની જે લોકો તૈયારીઓ કરે છે એના માટે અંગ્રેજી સબ્જેક્ટ તો આવે જ છે બધામાં, બરાબર? પણ ક્યાંથી અંગ્રેજી કરવું એ બધાને મેઇન પ્રશ્ન હોય છે. તો આ બુક સારી છે. આમાં તમારું અડધું તો નહીં, 99%ની 100% અંગ્રેજી આમાંથી કવર થઈ જશે, કેમ કે આ બુક તમે જોઈ શકો છો. ટોટલ પેજની વાત કરીએ ને તો 700થી વધારે પેજની આ બુક છે. બધું આમાં આવી જશે, બરાબર? સંપૂર્ણ ઇંગ્લિશ ગ્રામર ને વોકાબ્યુલરી બધું આમાં કવર થઈ જશે. પ્લસ ધોરણ 5થી 12ના પાઠ્યપુસ્તક આધારિત અંગ્રેજી વ્યાકરણ, એટલે કે GCERT આધારિત જે કહેવાય ને, 5થી 12માં જે અંગ્રેજી પૂછાતું હોય, આવતું હોય, એ વ્યાકરણ આમાં છે. સાથે પાયાથી બેઝિક ગ્રામર શીખવાડેલું છે, બરાબર? અંગ્રેજી વ્યાકરણના 50થી પણ વધારે ચેપ્ટર્સ આમાં તમને જોવા મળશે અને દરેક ચેપ્ટર પછી એની પ્રેક્ટિસ માટે એક્સરસાઇઝ હશે અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા, એટલે કે પીવાયક્યુઝ પણ આમાં હશે. અને બીજું તો કે સીસીના 15 જાન્યુઆરી 2024ના રોજ અપડેટેડ જે અભ્યાસક્રમ છે, તો એના મુજબની એક ફ્રી ફ્રી બુકલેટ આમાં આવે છે. તમે આને પરચેસ કરો ને ભેગી, જો તમને બુકલેટ પણ હું દેખાડું. જો આ બુકલેટ આવી આવે છે ભેગી કે CC free booklet with Saral Angreji. તો કે ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સ, ટૂંકમાં જે નવો અભ્યાસક્રમ આવ્યો ને સીસીનો, એમાં જે ટોપિક આવે છે ને એ આમાં એડ કરી દીધા છે એમ. જો આ સિલેબસ છે, બરાબર? જેમ કે ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સ, પછી transformation from English to Gujarati, arrangement of jumble parts અને કમ્પ્રિહેન્શન, આ બધું આમાં બુકલેટમાં દેખાડ્યું છે એમ ટૂંકમાં નવા અભ્યાસક્રમ પ્રમાણે. એટલે ફ્રી બુકલેટ પણ તમને આમાં સાથે આવી જશે, જે લોકો સીસીની એક્ઝામની પ્રિપેરેશન કરે છે એ લોકો માટે, બરાબર? હવે આપણે આ બુક જોઈએ. અમે ઓપન કરશો બુકને એટલે સૌથી પહેલાં તો ઇન્ડેક્સ આવશે. ઇન્ડેક્સનું તમે જોઈ શકો છો કે 1થી લઈ અને ટોટલ ચેપ્ટરની વાત કરીએ તો 48 ચેપ્ટર છે, બરાબર? અને પેજ નંબર આપેલા છે સામે. તો સૌથી પહેલું ચેપ્ટર જે છે એ શરૂ થાય છે part of speech, parts of speech, બરાબર? એમાં અલગ અલગ ઘણા બધા ટોપિક આપેલા છે, નાઉન, પ્રોનાઉન, વર્બ, પછી જો અહીંયા સુધી સમજૂતી હોય એની, પછી અહીંયા એક પ્રેક્ટિસ માટે એક્સરસાઇઝ આપેલી હોય, બરાબર? કે એક્સરસાઇઝ પછી તમે સમજીને એક્સરસાઇઝમાં તમે કઈ રીતે આની પ્રેક્ટિસ છે તમે જે આન્સરિંગ કરી શકો છો અને ન આવડે તો પછી નીચે એના આન્સર પણ આપેલા છે. અને અહીંયા એના પછી તો કે પીવાયક્યુઝ, જેમ કે આ જે પહેલો ક્વેશ્ચન છે તો એ ડીપીએસએસસી 2017માં પૂછાયેલો છે, બરાબર? રીતે કઈ કઈ એક્ઝામમાં પૂછાયેલા હોય એ પીવાયક્યુઝ પણ આમાં આપેલા છે, એટલે તમને ખબર પડે કે આ ટાઈપના ક્વેશ્ચન છે એ આ ચેપ્ટરમાંથી પૂછાઈ શકે એમ. દરેક ચેપ્ટરમાં હશે પીવાયક્યુ. બીજું ચેપ્ટર છે કાઇન્ડ્સ ઓફ નાઉન, નામ એટલે કે સંજ્ઞાના પ્રકારો સરળ ભાષામાં સમજાવેલું, અલગ અલગ આવી રીતે કોષ્ટક પણ આપેલા હશે, જુઓ તમે. પછી ધારો કે આ આપેલું છે list of some collective nouns, તો આખું સરસ મજાનું કલેક્ટિવ નાઉનનું જે ઇમ્પોર્ટન્ટ હોય એ કોષ્ટક આપેલું છે, મિનિંગ એનો, કલેક્ટિવ નાઉન ને, બરાબર? એવી રીતે જો તમે છે એબ્સ્ટ્રેક્ટ નાઉન, પછી એક્સરસાઇઝ ને પછી પીવાયક્યુ, આ પીવાયક્યુ. ત્યાર પછી થર્ડ ચેપ્ટર છે સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ, બરાબર? એ બધા એ આખું ચેપ્ટર છે. પછી સેન્ટેન્સીસ ને કાઇન્ડ ઓફ સેન્ટેન્સ, વાક્યોના પ્રકાર, એનું ચેપ્ટર છે. જો કેટલાક અગત્યના એટલે કે બહુવચન કઈ રીતે બને એમ, સિંગ્યુલર પ્લુરલનું ચેપ્ટર છે આ. તો એમાં અલગ અલગ કોષ્ટક આપેલા છે, કેમ કે ઘણા એવા હોય, બરાબર, જેનું એનું એ રહેતું હોય પ્લુરલ, અમુક શબ્દ એવા હોય કે જેને ઈ ને એસ પ્રત્યય લગાવવાથી પ્લુરલ થતું હોય, તો એવા બધા કોષ્ટક અહીં આપેલા છે. ત્યાર પછી વાત કરીએ, કેમ કે આ ખાસી 700થી વધારે પેજની બુક છે, એટલે એક એક પેજ તો હું ના દેખાડી શકું, આપણે ફટાફટ રિવ્યૂ જોઈએ આનો. અમુક અમુક તમને મેઇન મેઇન દેખાડી દઉં એટલે તમને ખ્યાલ આવે એમ કે બુકની ક્વોલિટી કેવી છે, અંદર શું ડિટેલ આપેલી છે. અને પેજની ક્વોલિટીની જો વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટી છે પેજની પણ. અહીંયા આઠમું ચેપ્ટર છે આર્ટિકલ્સનું, એક્ઝામ્પલ આપેલા છે, સરસ મજાના કોષ્ટક આપેલા છે અને જો ઘણા બધા એક્ઝામ્પલ છે. અહીંયા એક્સરસાઇઝ શરૂ થશે, એક્સરસાઇઝ 1 ને 2, અને પછી પીવાયક્યુ શરૂ થશે છે અગાઉની પરીક્ષામાં, એના પણ આન્સર આપેલા છે. પછી ડાયરેક્ટ આપણે જોઈએ તો ચેપ્ટર નંબર 14 જોઈએ આપણે, તો આ બધા જે છે ને કાળ શરૂ થઈ ગયા છે, બરાબર? બધા કાળ છે એને આમાં આવી ગયા છે. જો આ જે છે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, ક્યાં યુઝ થાય છે આ કાળનો, એક્ઝામ્પલ આપેલા છે એના. પછી આ છે સિમ્પલ પાસ્ટ ટેન્સ, સાદો ભૂતકાળ, તો યાદ રાખવા જેવી જે જે વસ્તુ એ આખા કોષ્ટકમાં લીધી છે. ત્યાર પછી ફોર્મ્યુલા, પછી એક્ઝામ્પલ આપેલા છે, કીવર્ડ્સ આપેલા છે, એક્સરસાઇઝ આપેલી છે અને ત્યાર પછી પીવાયક્યુઝ, કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ, ટૂંકમાં બધાય કાળ આવી જશે આમાં. જોશે આ ચાલુ ભવિષ્યકાળ. પછી આપણે જેમ જેમ આગળ જઈએ હું તમને દેખાડું કે હવે નેક્સ્ટ હશે if close, if ને વાળા ક્વેશ્ચન આવે છે, બરાબર? કે એ આપેલા છે, એનું ચેપ્ટર છે આખું.
ત્યાર પછી એક્ટિવ ને passive voice with special rules, બરાબર? સ્પેશિયલ રૂલ સાથે એક્ટિવ ને પેસિવ વોઇસ સમજાવેલો છે. જો active passive voice, active passive voice છે. ઘણી બધી એક્સરસાઇઝ ને એક્ઝામ્પલ્સ આપેલા છે. જો તમને વાંચવામાં પણ મજા આવે એવું Saral Angreji જેને કહેવાય, અને લેંગ્વેજીસ પણ એકદમ મસ્ત છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચનું ચેપ્ટર છે આ. જો છે, આ બધી ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ છે. હવે આ છે પ્રોનાઉન્સ એટલે કે સર્વનામનું ચેપ્ટર. પ્રથમ પુરુષના સર્વનામો, દ્વિતીય પુરુષના, ત્રીજા પુરુષના સર્વનામો, બરાબર? એવી રીતે કર્તા વિભક્તિના સર્વનામ, બધા સર્વનામ આમાં આવી જશે. ત્યાર પછી અનિશ્ચિત સર્વનામ, પીવાયક્યુઝ, એક્સરસાઇઝ. ત્યાર પછી રિલેટિવ પ્રોનાઉન્સ, સંબંધ સર્વનામ, દરેક જાતના સર્વનામ આવી જશે. ડબલ કમ્પેરિઝન, સાપેક્ષ તુલના. આપણે એમ કહીએ ને કે જેટલું વધારે એટલું વધારે કે જેટલું ઓછું એટલું ઓછું, એને કહેવાય સાપેક્ષ તુલના. તો એના બધા એક્ઝામ્પલ છે, ઇંગ્લિશમાં કઈ રીતે થાય. પછી વિશેષણ, એડજેક્ટિવ, બધા પ્રકારના વિશેષણ આવી જશે. વિશેષણના પ્રકાર આવી જશે આમાં બધા. સાથે જો એ ફિલ ઇન the blanks પણ આપેલી છે. ફિલિંગ the blanks વિશેષણોની જે હોય ને. ત્યાર પછી એ બધાના આન્સર આપેલા છે, અહીંયા એક્સરસાઇઝ આપેલી છે અને પીવાયક્યુઝ, કઈ ટાઈપનું એડજેક્ટિવ પૂછાય છે. પછી એડવર્બ એટલે કે ક્રિયા વિશેષણ. ત્યાર પછી કન્જક્શન આપેલા છે કે એ બે શબ્દો વાક્યોને જોડવા માટે આપણે જે શબ્દો ઉપયોગમાં લઈએ છીએ ને, એન્ડ છે, બટ છે, ઓર છે, એ બધાને કન્જક્શન કહેવાય. તો એના વિશે સરસ મજાની સમજૂતી આમાં આપેલી છે, એક્ઝામ્પલ્સ આપેલા છે. સાથે તમે જુઓ છો તો અહીંયા એક્સરસાઇઝ આપેલી છે ઘણી બધી, લોટ્સ ઓફ ક્વેશ્ચન એક્સરસાઇઝમાં જ આપેલા છે, તમારી બેસ્ટ પ્રેક્ટિસ થઈ જશે. અને પીવાયક્યુઝ આપેલા છે. ત્યાર પછી વર્ડ બિલ્ડિંગ એટલે કે શબ્દ રચના. ધારો કે અહીંયા સફિક્સ છે તો પ્રત્યય જેને કહેવાય ને કે આ પ્રત્યય લાગે, તો અહીંયા વર્ડ આપેલા છે અને અહીંયા સામે એનું નાઉન આપેલું છે. સફિક્સ, વર્ડ અને એનું નાઉન, નાઉન ફોર્મ કેવી રીતે બને. પછી એડજેક્ટિવ ફોર્મ કઈ રીતે બને, શબ્દ કોઈ છે તો શું પ્રત્યય લગાવવાથી એનું એડજેક્ટિવ ફોર્મ બને, બરાબર, એ આપેલું છે. ત્યાર પછી ઇમ્પોર્ટન્ટ સ્પેલિંગ્સ. હા, ઘણા બધાને સ્પેલિંગ્સમાં પણ બહુ બધી મિસ્ટેક થતી હોય છે, તો ઘણા બધા એવા સ્પેલિંગ આપેલા છે અહીંયા કે તમે એક વખત નજર કરી લ્યો તો તમને યાદ રહી જાય સ્પેલિંગ, બરાબર. જો ઘણા બધા સ્પેલિંગ આપેલા છે, એની પણ એક્સરસાઇઝ છે. સ્પેલિંગ ટેસ્ટ પણ ઘણીવાર પૂછાતી હોય છે, બરાબર. પછી આ છે સમાનાર્થી શબ્દો, ઘણા બધા સમાનાર્થી શબ્દો છે, બહુ બધી વાર સીસીની જે પ્રિલિમ્સ હતી એમાં પણ પૂછાયેલા હતા.
એક્સરસાઇઝ, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, પછી વિરોધાર્થી શબ્દો, એન્ટોનિમ, આ એક્સરસાઇઝ અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. પછી વન વર્ડ સબસ્ટિટ્યુટ, એટલે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ, એમાં પણ બહુ બધાને ભૂલ થતી હોય છે, બરાબર? તો એ પણ ઘણા બધા એક્ઝામ્પલ્સ આપેલા છે અને સાથે પછી એની એક્સરસાઇઝ પ્રેક્ટિસ કરવા માટે પણ આપેલી છે. જો 5થી 6 પેજના શબ્દ સમૂહ આપેલા છે, ઇનફ કહેવાય. આ એક્સરસાઇઝ છે અને અહીંયા અગાઉની પરીક્ષામાં કેવા કેવા પૂછાયેલા છે, કઈ કઈ એક્ઝામમાં કેવા ટાઈપના શબ્દ સમૂહ પૂછાય છે એ આપેલું છે નીચે એના આન્સર, બરાબર? પછી રૂઢિપ્રયોગો, એ પણ આપણે જોઈએ તો 5થી 6 પેજના રૂઢિપ્રયોગો આપેલા છે. પછી આ જે છે એ શું છે? તો કે એક જ ધ્વનિ કે ઉચ્ચારવાળા, હા, ઘણા શબ્દ એવા હોય ને કે એક જ રીતે પ્રોનાઉન્સ થતા હોય, ઉચ્ચાર એક જ સરખો હોય પણ અર્થ અલગ અલગ થતો હોય. જેમ કે એન્ટિક, તો એન્ટિકના બે અર્થ થાય, બરાબર? એવી રીતે ઘણા બધા એવા શબ્દ છે, ઓલ્ટર, બરાબર? તો એ બધા શબ્દને બેયના મિનિંગ શું શું થાય એ આપેલું છે. ઘણા શબ્દ એવા હોય કે તમને ખબર ન હોય કે આનો બીજો મિનિંગ આમ થાય, બરાબર? તો એ તમને આમાંથી જાણવા મળે. જો અહીંયા લખેલું છે ને ડોલર, તો ડોલરનો અમેરિકાનું ચલણ એમ પણ કહી શકાય ને ડોલરનો બીજો અર્થ શું થાય ખબર? દુઃખ ને શોક. તો તમને એમ થાય કે આ તો આપણને ખબર નથી, પણ એમાં આવા ઘણા બધા શબ્દ છે કે જેના બે અર્થ થતા હોય પણ ક્યારેક આપણને ખબર પણ ન હોય, બરાબર? તો એ મજા આવશે, જોવાની પણ મજા આવે એમ, તમને ક્યારેક ખબર ના હોય તો એ સારું છે. ઘણા બધા શબ્દો એવા આપેલા છે અને એની એક્સરસાઇઝ પણ છે, બરાબર? પછી વર્ડ્સ કન્ફ્યુઝ ને મિસયુઝ. ઘણા શબ્દ એવા હોય છે કે આપણને કન્ફ્યુઝ કરે અથવા તો આપણે મિસયુઝ થતો હોય એ શબ્દ, આપણને સાચી ખબર ન હોય કે આ વર્ડ ક્યાં વપરાય, તો એ બધા શબ્દો આપેલા છે. એવા પણ ઘણા બધા શબ્દો આપેલા છે. અને છેલ્લે એની પછી એક્સરસાઇઝ છે. ટોટલ આપણે વાત કરીએ તો મેં તમને કીધું ને 700થી પણ વધારે, 778, 778 પેજની, 778 પેજની આખી બુક છે. આટલું તમે કરી લ્યો એટલે પછી અંગ્રેજીમાં તમને લાગે છે કે આનાથી વધારે કાંઈ વાંચવું પડે? આટલા પેજની બુક જોતા ના વાંચવું પડે, ઇનફ છે. કોઈ પણ પરીક્ષા માટે આટલું અંગ્રેજી ઇનફ છે. એમાં પાછી પ્રેક્ટિસ પણ તમારે થઈ જાય, પીવાયક્યુઝ પણ આવી જાય, બરાબર? એટલે જો તમારે આને પરચેસ કરવી હોય તો મારી શોપમાં પણ હશે. અત્યારે વિડીયો ચાલુ છે ને, તમારી શોપમાં બુક આવતી હશે નીચે, એમાં પણ જોઈ શકશો અને એમાંથી પણ તમે પરચેસ કરી શકશો અને અથવા તો લિંક પણ આપેલી હશે ડિસ્ક્રિપ્શનમાં, તો ત્યાંથી પણ પરચેસ કરી શકશો, બરાબર? અને સાથે આ બુકલેટ પણ તમને મળી જશે. મેં જેમ આગળ દેખાઈ ને સીસીની નવી અપડેટમાં જે અંગ્રેજી જે પૂછાણું એ પણ તમને આમાં મળી જશે, બરાબર? તો પરચેસ કરવી હોય તો કરી શકો છો તમે શોપ અથવા લિંકમાંથી. અને હવે બીજી બુકનો ફરીથી પાછો હું રિવ્યૂ લઈને આવીશ, વીડિયો લઈને આવીશ. તો નેક્સ્ટ બુકનું રિવ્યૂ જોવા માટે મારી સાથે જોડાયેલા રહેજો. એટલે કે ખાસ જે લોકો નવા છે એ લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ત્યાર પછી હવે નેક્સ્ટ બુકના રિવ્યૂમાં આપણે ફરી પાછા મળીશું. ત્યાં સુધી thank you.